આજે અમે ફરીથી અંબાજી બાજુ જઈએ છીએ અને અહીંયા નાસ્તો કરવા ઊભા થઈ ગયા છીએ. પાલક પકોડા ખાવા અમે ઊભા થઈ ગયા છીએ. કેવી રીતે બનાવો જુઓ તમે. પાલક પકોડામાં કઢી આવે મિત્ર.
એ તો પાવ ખરું ના એ પાવ.
પાલક પલોકા, પાલક પલોકા, પાવ.
અને પાવ તો નહીં ખાય ને, પાવ નહીં ખાય ને. ના, પાવ નહીં ખાય.
હા, ત્રણ કઢી વેડી હે બરોબરની.
કડી નહીં રસો.
હા, ચો મંડ્યો ખાવા. ના ખાધું? પાવ લઈને બેસી જઈ.
મીઠું પાવ.
પાલનપુર પહેલા અંબાજી જઈએ એટલે વળીએ અને તમને આ ભાઈ મળી જાય છે પાલકના ભજીયા અને કઢીવાળું. મજા આવે ખાવાની હો, રસાવાળા. અને હવે અમે જઈશું અંબાજી બાજુ. સૌથી લાંબી ધજા જોઈ હોય ભાઈ, એકસો અગિયાર મીટર લાંબી, એટલે ત્રણસો ફૂટ ઉપર થાય, બરાબર. અને આ ધજાના દર્શન કરીને લાઈક અને એક કોમેન્ટ કરજો. બોલ મારી અંબે, જય જય અંબે. મિત્રો, અમે શેરડીના રસનો કેમ્પમાં આવી ગયા છીએ અને અહીંયા શેરડીનો રસ પીવા પબ્લિક તો જુઓ, જેને જેટલો પીવો પીવો, ઠંડો મસ્ત છે.
જય દ્વારકાધીશ મિત્ર મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે, આપનું હાર્દિક સ્વાગત કરે છે.
જો આ જો આ જો મંડ્યા પીધો રસ શેરડીનો.
રિક્ષાવાળા.
આ પીધી નિશા, જોરદાર. બીજું મળે અહીંયા, હું મળે નિશા? બીજું પડીકો મળે જે પેલા ઈકો વાળા ભાઈ પડીકો વેચે. એક આજે અમે પાલનપુરથી દાંતાવાળા રોડે ગયા હતા, પણ ત્યાં પોલીસ વાળા જવા નતા દેતા, એટલે અમે પાછા વળીને ખેરાલુથી પાછા આવ્યા છીએ દોતાવાળા રોડે. અહીંયા ચા પીવા ઊભા હતા, ચા પી લીધી. હવે આગળ જઈએ કેવું રસ. આ બાજુ તો કેમ બધા પતી ગયા છે, તો ખાલી થઈ ગયા,
લે.
પબ્લિક નહીં. હવે આગળ જતા હશે. કાલે તો બહુ પબ્લિક હતી, આજે બધી આગળ જતી રહી એટલે ઓછી ઓછી પબ્લિક.
જો પર્વત છે આવ્યો આ બાજુ જો.
હા, પ્રવાસો તો છે જ ને મોટા, દેખાડો ખસી શકો.
નહીં આવ્યો.
હેલો ભાઈ, અંબાજી અંબાજી.
ચલો ભાઈ, અંબાજી અંબાજી.
હા, નવી લાયા જો થીમ, જો બધા ઝંડા વાળા.
હા.
જો મિત્રો, પકોડીનો કેમ્પ છે અને પકોડી ખાવા જો પબ્લિકની લાઈન. આ તો ભાઈ મોજ છે અંબાજીની. તો ભાઈ પકોડીના કેમ્પમાં લાઈનમાં ચેવા ઊભા થઈ ગયા આ બધા જો. બોલો મારી અંબે. તમે જોઈ બધા પકોડી ખાય છે અહીંયા. પકોડીના કેમ્પમાં બહુ ભીડ છે અને બધા મજા પડી ગઈ છે. આવતી સાલ તો મારે આવું ચાલતા.
બધા માટે ભાઈ કેમ છે, જેને આવતા જતા ચાલતા દોડતા ગાડીમાં હોય બધા આ કેમ્પનો લાભ ઉઠાવી શકે અને પકોડી ખાઈ શકે. ટ્રેક્ટરમાં રથ જોવા. હા હા, ચલો ભાઈ, પકોડી ખાતા જજો ભાઈ. આવી મજા કરીએ ખાવા પીવાની, પછી માતાજી દર્શન કરવા જવાની, તો આવવું પડે ભાઈ અંબાજી. ચલો, બોલ મારી અંબે, જય જય અંબે.